ઝાલોદ પાલિકાની ડમ્પિંગ સાઈડના ધુમાડાથી નગરમાં હાહાકાર. શ્વાસ લેવામાં તકલીફ પડતા રોષે ભરાયેલ લોકો પોલીસ સ્ટેશને પહોંચ્યા. ચીફ ઓફિસર ગેરહાજર રહેતા લોકોમાં ભારે નારાજગી. પાલિકા ઉપપ્રમુખે ફાયર ફાઇટર મોકલી સ્થિતિ થાળે પાડવા પ્રયાસ કર્યો. ઝાલોદ નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આજે સ્થાનિક રહીશોનો પ્રચંડ રોષ ફાટી નીકળ્યો હતો. નગરમાં સરકારી અનાજ ગ્રાઉન્ડ પાસે આવેલી કચરાની ડમ્પિંગ સાઇટ પર અચાનક ધુમાડાના ગોટા નીકળતા આખા નગરમાં પ્રદૂષણ ફેલાયું. ઝેરી ધુમાડાના કારણે શ્વાસ લેવામાં પડતી તકલીફના પગલે નગરના આગેવાનો અને રહીશો મોટી સંખ્યામાં રાતના 10:30 કલાકે રજૂઆત કરવા પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા હતા. પ્રાપ્ત વિગત અનુસાર, સરકારી અનાજ ગોડાઉન પાસે રહેલી ડમ્પિંગ સાઇટ પર કચરો બાળવામાં આવતા આખા ઝાલોદ નગરમાં ધુમાડાનું સામ્રાજ્ય છવાયું હતું. આ ધુમાડાના કારણે ખાસ કરી બાળકોને, વૃદ્ધોને શ્વાસ લેવામાં ભારે હાલાકી ભોગવવી પડી હતી. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે ડમ્પિંગ સાઇટ રહેણાંક વિસ્તારની નજીક હોવાથી વારંવાર આવી સમસ્યા સર્જાય છે, જે આરોગ્ય માટે જોખમી બની રહી છે. આ ગંભીર સમસ્યાના પગલે સ્થાનિક નાગરિકોએ કલેક્ટર અને નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કરી તાત્કાલિક ઉકેલ લાવવા રજૂઆત કરી. જો કે આટલી મોટી ઘટના છતાં ચીફ ઓફિસર નગરપાલિકામાં હાજર ન જણાતા લોકોમાં રોષ બમણો થયો. લોકોએ સીઓની કાર્યપદ્ધતિ સામે સવાલ ઉઠાવ્યા અને રોષ ઠાલવ્યો કે તંત્ર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યું છે. સ્થિતિની ગંભીરતાને જોતા નગરપાલિકાના ઉપપ્રમુખે તાત્કાલિક દરમિયાનગીરી કરી. તેમણે કચરામાં લાગેલી આગ અને ધુમાડો શમન કરવા માટે નગરપાલિકાના ફાયર ફાઇટર ઘટના સ્થળે મોકલી આપ્યા. પાણીનો મારો ચલાવી ધુમાડો ઓછો કરવાના પ્રયાસો હાથ ધર્યા, જેનાથી સ્થાનિકોએ આંશિક રાહત મળી. નગરજનોની હવે એક જ માંગ છે કે આ ડમ્પિંગ સાઇડોનો કાયમી ઉકેલ લાવવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા પ્રદૂષણ અને આરોગ્યના જોખમોથી બચી શકાય. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
ઝાલોદ નગરમાં આવેલ પંચશીલ સોસાયટી પાછળ એફસીઆઈ ગોડાઉનની પાછળ ડમ્પયાર્ડ આવેલ છે. ત્યાં નગરપાલિકા દ્વારા વર્ષોથી કચરો નાખવામાં આવે છે. છેલ્લા 6 મહિનાથી ડેલી એમાં કોઈને કોઈ વ્યક્તિ દ્વારા આગ લગાડવામાં આવે છે. તેની રજૂઆત પંચશીલ સોસાયટીના વ્યક્તિઓ દ્વારા લેખિત, મૌખિક, પત્રકાર દ્વારા વારંવાર કરવા છતાં અમોને એવું આશ્વાસન આપવામાં આવે છે કે આ ડમ્પ બીજી જગ્યાએ એક્વાયર કરેલ છે અને ટૂંક સમયમાં ત્યાં ખસેડી લેવામાં આવશે તેવું દરરોજ કહેવામાં આવે છે અને દરરોજ ત્યાં આગ લગાડવામાં આવે છે. તો અમારા સ્વાસ્થ્ય જોડે ચેંડા થાય છે, શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. અમારી ઘરે મારી માતા છે, 75 વર્ષની ઉંમર છે, નાના બાળકો છે, બધાને શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ પડે છે. તો આનું નિરાકરણ ઝડપી થાય તેવી અમે અપેક્ષા રાખીએ છીએ.
આપનું મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમમાં.
મુખ્યમંત્રી શ્રીના સ્વાગત કાર્યક્રમમાં પણ અરજી કરેલ છે.
આપનું નામ?
મનોજભાઈ અગ્રવાલ, રહેવાસી પંચશીલ સોસાયટી, ઝાલોદ.
અત્રે ઉપસ્થિત બધા લોકટોળા, બધી સોસાયટીઓ, મતલબ Panchsheel society, Agarwal society, Bhagirath society અને ગામના રહીશો કે જે અત્યારે પોઝિશન એવી છે કે સવારમાં હિલ સ્ટેશનમાં સવારમાં કેવું ધુમ્મસ હોય એ ટાઈપનું ધુમ્મસ અત્યારે આ રાત્રે 8 વાગે એવું જોવા મળે છે. એટલે લોકો કંટાળીને ભેગા થાય, શ્વાસ સાથે ચેડા થાય, એના અનુસંધાન ભેગા થાય. પોલીસ સ્ટેશનમાં આ સીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે અરજી ઉપસ્થિત કરેલ છે અને એમની વિરુદ્ધ અમે કેટલી વાર એમને રજૂઆત કરી છે આ અધિકારીને, તેમ છતાં એ રીતે જ વાત કરે છે કે હું જોઉં છું કાર્યવાહી સંકલનની મિટિંગમાં, સંકલન મિટિંગમાં પછી જોઉં છું, પણ અત્યાર સુધી કેટલી વાર લેખિત અમારા લેટર પેડ પર લેખિત રજૂઆત કરી છે, વારંવાર બી મૌખિક રજૂઆત કરી છે, જેમ છતાં કોઈ એનો જવાબ અમને પ્રતિ સંતોષકારક જવાબ મળતો, મતલબ ગોળ ગોળ જવાબ આપે છે. મતલબ આ અધિકારી અઠવાડિયામાં માંડ 1 કે 2 દિવસ અહીંયા હાજર રહે છે, બસ એને ગામમાં ખાલી મેન્ટલી ફિઝિકલી જ હાજર રહેશે. કોઈ ગામ પ્રત્યે કોઈ લોકો રજૂઆત કરે એનો કોઈ દેખરેખ, કોઈ સાર સંભાળ, કોઈ જવાબ અને વ્યવસ્થિત મળતો નથી. એટલે ના છૂટકે અમારા આરોગ્ય સાથે ચેડા થાય એના અનુસંધાનમાં ગામ લોકો ટોળા સાથે અહીંયા પોલીસ સ્ટેશન હાજર થાય છે અરજી આપવામાં.
આપનું નામ?
આ અરજી અમે આપી રહ્યા છે ગામના લગભગ 50 માણસોની હાજરીમાં.
આપનું નામ?
ગોરધનભાઈ પટેલ, પંચશીલ સોસાયટી પ્રમુખ, ઝાલોદ.